Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં બધા? જય માતા મહાદેવ. મસ્ત મજાનો સવાર પછી ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. સવાર સવારમાં તો અહીંયા છે કે પોટલાય બંધાવા માંડ્યા છે, ગાટલું પેક થઈ ગયું છે, અડધો સામાન બહાર વી ગયો છે, બીજા બધા જો બહાર બેઠા છે. આ તો સવાર સવારમાં કે ફૂલ તૈયારી હાલે છે. એમાં રૂપાબેન શું કરવા માંડ્યા?
સેવડો બનાવવા સોની બેન તાર કરે ને તો હું તને સેવડો બનાવી દઉં.
હા, સેવડો બનાવો?
હા.
હે સોનીબેન, સેવડો ખાવો?
હા હા,
હા, સેવડો ન ખાવાનો હોય.
બધાને જય માતાજી, જય માં મંગલ.
હા,
સેવડો તો ભાઈ ખાવો પડે ને, નાસ્તો લીધવાનો હોય તો બબલા કાંઈ લીધા ને થોડાક દી સેવડો લીધા એમ.
લે નાસ્તાની તૈયારી કરે છે.
હા, તે બબલા કાંઈ ન ખવાય ને એટલે બધા બહુ બબલા ખાધા પછી ઉધરે ને.
હા, ના આપણે ડુંગળી ખાવાનું ચાલુ કરી દેવા.
ડુંગળી એમ થોડી ભાવે, ડુંગળી બધા ડુંગળી ગળી ન ભાવે.
નહીં એકલે લાગે ડુંગળી તો હોય તોય ન ભાવે.
ના રે ના, તોય ન ભાવે. ના રે ના, એ ઘેરે ન હોય ને તો ભાવે, નકર ન ભાવે કઈ.
હા, જો એવું છે. હા, એટલે ફૂલ તૈયાર થાવ મીડ એમ ને.
હા
હા, તો તું તાર કર હેંધ હોય ને હું તને સેવડો બનાવી દઉં ને તને નાસ્તો કરવા થાય ને.
હા બરોબર. અત્યારે જો નાસ્તાની એવું બધી તૈયારી સારી છે. હવે અમારે બેન કે ડુંગળીમાં જવાના છે.
હા ભાઈ, જવું તો પડે તે ડુંગળીમાં, તાનગર થોડો હાલે.
હવે શું જાય રીદાવાનું હોય અહીંયા.
ના રે ના ભાઈ, વીજાવાનું હોય ઘેરે શું છે બધાને લે આવું ઘર છે, ખેતર, ખેતરમાં કપા ઊભો ખાલી ખેવાનો, તો પછી શું કરવાનું?
લે આ ઘર છે, ખેતર છે. હા,
ઢેફા રે ખાલી વિશે વાહે ઢેફા,
ઢેફા ગણવાના ભાંગવાના.
એવું થોડું હોય.
સાચી વાત છે. હવે ભાઈ અમારે કાંઈ કામ નહીં રહ્યું, ઉનાળો સિઝન આવી ગઈ છે તો હવે ડુંગળીમાં જવું પડે. તો એવું રહે કે અહીં ઘેરે રહે, ઘેરે કામ થાય, પણ ઘેરે તો શું કામ હોય એવું થાય ને.
એટલે વીજાય એમ.
બધું તાર કરી નાખ્યું એમ ને?
હા, બધું તાર કરી નાખ્યું.
હા, આપણે સામાન કર્યો કે કરી નાખ્યો?
હા હા, પૂછવાનું થોડું એમાં કાલ કીધું તો ખરું, કાલ કે પમદી કાલ કીધું એટલે પછી તૈયાર કરી નાખવાનું, આપણે પૂછવાનું હોય નહીં.
મને પૂછે વિના લે. હા, તો આપણે કેમ કરે, મને પૂછ્યું નહીં એમણે ભાઈ કે સામાન બામાન બધું તાર કરી નાખ્યો મારો.
એમાં તો હોય ને પૂછવાનું હોય જ નહીં. એકવાર હા પાડી એટલે ભરાઈ ગયું.
હા વાહ, યો કરી નાખી ઘણી એમ છે ભાઈ. આપણે જાહું ડુંગળી બીજું કારણ કામ નહીં કર્યું હાલકા આપણે મારમાં હતી કે ત્યાં કામ કરતા ધીમે ધીમે આવ્યું ડું, પણ પછી નહીં આવ્યું.
એટલે હવે પૂરું શીખી જવાય ને, પૂરું શીખી જવાય ને હોય તો.
હા હા, હવે શીખવાડીને જ રહેવો એવું લાગે હે.
હા, શીખવાડી દેવાનું જ હોય ને.
હા
ત્યારે હું છે બધાને ડુંગળી મી જવાનું આખા ઘરને.
હા, તે હાલો ઘરને તાળો મારી દઈએ.
ઘરને
સાવી હે કે
ઘરને તારું મારું પડે એમ જ નહીં,
તાળું નથી પણ.
હે
ઘરને તારું મારું પડે એમ જ નહીં, એમને પીરું રહે.
એમને પીડ્યું રહે.
હા,
હા, તમે આવશો તો આઈને આઈને રહે, એટલે કઈ વીવ નહીં થાય.
હા, એ હાચી વાત. અમારે કઈ ડેલા હે નહીં કઈ તાળું મારીએ.
રૂપાબેન ની છે ને રહે.
હા, રૂપાબેન રહે ઘર હાસવ છે.
હા, આપણે બધા મી જવાનું, રૂપાબેન ની રહે અહીંયા.
હા
હા, તમે હવે જાઓ તો હું તો રહી એકલી.
હા, બેન એકલા રે,
એકલા રે એમ.
એકલા રે હે,
દિવસે કોઈ દી ન રે ને રાતે એકલા રે.
ઈ રાતે એકલા રે. હવે રૂપાબેન કે બીક બહુ લાગે તો એમ કે હું એકલી રે.
ના રે ભાઈ, નહીં વો.
ને રેવું રી જાજો હવે.
ના રે ભાઈ, દિવસે એકલી કોઈ દી ન રહે, રાતે કરેલી રહેતી છે અહીંયા.
હાચી વાત. અત્યારે તો હે કે ધીમે ધીમે તૈયારી હાલે છે. અત્યારે જો અમારા બેન હે કે પૌવા તળવા માંડ્યા.
હે હવે દાણા નાખવા ને
કેમ ખાલી પૌવા?
પૌવા થોડા ખાલી તૈડા, ભૂંગળા તૈડા.
તો
હું બતાવું, આમ જવા, આમ જો, આમ જો, આમ જો, પૌવા, ભૂંગરા, પછી આ સકરા, પછી આ ફાફરિયા, હંધું તૈરું.
હા ઠેક.
હા
તો આ શિયાળો બની ગયા પાછો અલગ કર્યો એમ ને?
હે બનાવવાનું છે હંધું. હવે તો આમાં મમરા આવશે, માંડવીના દાણા આવશે, કઢી લીમડો આવશે.
એ બધું નાખવાનું.
હા,
ફેમિલી અત્યારે કે બધા જમવા બેસી ગયા છે.
પત્તા લેવડિયામાં ખાપડી.
જો બધા બેસી ગયા.
હા, બધા બેસી જાવ ભાઈ તમે.
આજનો દિવસ છે ભાઈ ને.
હા, આજનો દી નહીં, ઘડીક વાર જ છીએ.
હા, ઘડીક વાર જ છો, પછી તો વૈયા જાય. એટલે બધા છે કે બેસી ગયા છે જો જમવા.
એ ભાગો છે ત્યાં તો અરવિંદને બોલાવી લીધા, હું કોઈ એક ફેર હારે ખાઈ લી.
હા બરોબર છે.
હા,
એ તો હારે ખાય હતી કા
ફાઇનલ લીધો રીંગણા બટાટાનું શાક આવી ગયું. હવે આવડે ઈ જ ખાય ના જઈને.
આવી ગયું ને
સરકારી શાક.
સરકારી છે કેમ?
અહીંથી મુહૂર્ત કરી દીધું કે?
એમાં શાક હતી.
હા હા
હે તો બસ થઈ સરકારી કહેવાય ભાઈ. તમે બધા પ્રાઇવેટમાં હાલો, આપણે પ્રાઇવેટ નહીં, ગમે ના સરકારી કાયદેસર જ હાલવાનું.
ના સરકારી કેમ કાયદેસર જ હાલવાનું. હા ઓ ભાઈ, રીંગણા બટેટાની શાક, પછી મરચાં તળાઈ ગયા, રોટલા ને સેવડો ને જો બધું આજે કે મસ્ત મસ્ત બની ગયું છે.
સેવડો બને
થોડીક વાર છે ભાઈ બે, પછી વિયા છે. ફેમિલી તો અત્યારે કે ગાડી આવી ગઈ છે ને સામાન બધો કમ્પ્લીટ ભરી લીધો છે ગાડીમાં. તો એટલે ભરાઈ ગઈ છે ગાડી લઈને. ક્યાં ગોર ભાઈ?
અમારે શ્યામાન ભેરા ભાઈ,
હા ક્યાં ગોર ભાઈ જાવ?
ઈંડું ખોલવા જાવ.
એવું છે?
અમારે શ્યામાન ભેરા એટલે તમે આવ્યા
હા તમારે જવાનું?
તો, એટલે તમે અહીંયા આવેલા છે, ખબર ને દાતારે હંધુ કકરાય આવ્યા.
હા હા હો, હા મારા રૂપાબેન ને એ જાય પેલી વારે ડુંગળી વાટવા જવાના છે.
હા તો
અમે આ ડ્રાઈવર છે, અમે આવડો બધે જવાના. તમારે જવાનું છે કે મૂકવા જાવ?
હું તો ભાઈ મૂકવા લાવ ભાઈ આવડે. હા, જા વાઢે જાય, ધંધે સડી જાય ને એમ.
હા એ સાચી વાત.
તો પછી
હા અમારા ડ્રાઈવર છે, બોલો ભાઈ જવાનો છે પાછો.
એ ભાઈ ડુંગળી મૂકવાની.
જવાને?
આપણે જવાનું જ હોય ને.
વાહ વાહ.
સારું હાલો, તો હું બીજે ભરી આવી.
હા હા વાંધો નહીં. હજી ફેમિલી છે કે ઘણા બધા મકાન બાકી છે. હજી તો ખાલી બે ઘરનો સામાન ભર્યો છે. તો જો ગાડી ફૂલ થઈ ગઈ. હજી બીજા ભરવા જાય છે. પછી ના ભાઈ બેન ને એ છે કે ટુ વ્હીલ ગાડી લઈને જવાના એમ હે.
શાંતિભાઈ બાને જવાનું છે.
હા બા
હા,
હા, હાલો ભાઈજી, બીજું શું ભાઈ,
ભાગું ને?
ને
હા તે હાલો
દીકરી આહુડા આવશે તો.
રૂપાબેન ને જવાના.
રૂપા બેન ને. હા હા બસ તું હે ક્યાંય ઘર હાસવ છે હો?
હા, અમે જવાના છીએ ભાઈ. હા
ઓકે, bye bye
હા અમે ભાગી કા રૂપા બેન?
હા, અમે જઈ
હા
bye bye તમને.
આવજો, તમને અમારે બાય બાય કેવી પડે.
હા
હા એમ. હા એમ છે ભાઈ, ભાઈ બેન ને જવાનું છે, અમારે ને જવાનું. અમે પછી જાહું એવું લાગશે ને તો. ફેમિલી તો ગાડી તો ભરાઈને વી ગઈ છે ને થોડીક વારમાં કે મારા બેન એ વીએ જવાના છે. હા
હા,
હા રૂપા બેન એ ભાઈ ગયા.
હવે અમે જઈ ઘેરે અને એ જાય ડુંગળીમાં, તો અમે તો કઈ ડુંગળીમાં કઈ જતા ને.
હા હવે પાછા ક્યારે આવશો?
હવે અમે આવશું થોડો ઘણો પછી પાછા આવશું
અઠવાડિયામાં બે વાર આવવાનું.
અઠવાડિયામાં ને.
હા
હા, આવે નહીં
અહીંયા રાખો ને, અહીંયા રાખો.
હા રો અહીંયા અહીંયા રહી, અહીંયા જ રહો.
તો હું તો અહીં જ રહું કા લાવ અવિનાશ ને લાવ.
અહીંયા બસ અહીંયા જ રહો હવે તમે વી જાઓ.
આવે નહીં હોય
હાલે.
હાલો ને રહેવું થાય.
હા, મારી બેન ભાઈ આવે.
આ રહેવાનું છે.
ને રેવું આપણે
હા મમ્મી કીને રહેવાની કા?
આવ્યો.
જો આવ્યો કે નહીં?
બસ.
આવ્યો
તને મમ્મી પાસે આવે.
હા, જાઓ
કેમ?
હવે
જાઓ જાઓ.
હવે જાઓ તમ તારે.
જાઓ જાઓ. હા જાઓ ભાઈ, એમ કે લે આવવાનું નહીં.
જાઓ હવે.
જાઓ જાઓ
હા
જાઓ.
બસ હવે તો અહીંયા જ રહે.
હા, હવે અમે રહેવું કા?
ત્યાંથી રાખો. હાલો હું ભાગું.
હા
હાલો.
હા, આવજો.
આવજો હવે.
હા
જો
જો હમણાં વિનાશ
જો
બાય બાય કરે આમ, જો બાય બાય.
કે બાય બાય. જો
બાય બાય. કા
એ આગળ ગાડીમાં બેસી જાય જોવું.
ની બે
હાલો તારે ને આવું ને
નહીં
નહીં, બાય બાય.
ને આવું ને.
Bye bye. હજો ગાડી તાર કરે છે. અવિનાશ તો નહીં જાય.
હાલો
હા આવજો.
હા જાઓ.
હાલો એને સાવને તારે
બાય બાય કરી દે, bye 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 bye.
હા જો જો કીધું નો આવ્યો, નો આવે
આગળ જવું.
શરૂ ગાડી કરી તો એને આવતો તો.
તોય નહીં આવતો. જો હવે અહીંયા જ રહેવાનો હે.
તમે અંદર આટો મારવા આવજો શાંતિ બાને લઈને આવજો આટો મારવા.
હો
મારા દીકરા નવાય ને તે આટો મારીને વી આવે.
હા તે આવશું.
હો હો બા, આવજો.
એવું હવે તમે આવજો પાછા. આવજો હો.
હા
હા ભાગુ હવે રહી જાવ ને.
ભાંગી હવે. રહેવું નહીં, હવે જઈએ
જાઓ કે દેવ છો પાછા
પાછા. હા, કઈ નક્કી ન હોય ક્યાં જાવી એમ.
એમ?
હા હા, તો એને ભાઈ નક્કી થોડું.
હા જો હવે જો બેન ભાગ્યા છે. હવે ભાઈ બ્લોગમાં બેન ભાઈ કે નહીં આવે. હવે આ છેલ્લા છે ને ભાઈ તો ગાડીમાં તારે થઈ ગઈ.
આવું છે શાંતિભાઈ પછી નીરજ આવજો ભાઈ બાય.
આવશું પછી નિરાતે.
હે હાલો ને કે મજા આવશે.
બાય બાય. આવી હાલો પછી આવશું.
હાલો ને ઉતાણી હા જય માતાજી.
ફોન કરજો ફોન. જય માતાજી. વીઆઈ ગયા. હમ
હા, વીઆઈ ગયા બે ફરે.
વીઆઈ ગયા. હવે ઘેરે તો મારા બા, મારા પપ્પા ને હું, અમે ત્રણ ઘેરે રહ્યા ને બેન ભારે વીઆઈ ગયા છે ડુંગળીમાં.
ગયા
એમ છે હવે ભાઈ અમારે બહાર મજૂરી કરવા તો જવું પડે, અમારે બીજું કંઈ કામ ન હોય એટલા માટે કે બહાર મજૂરી કરવા તો જવું જ પડે. ચોમાસાની ત્રણ સિઝન લાવવું પડે, કપામાં જવું પડે, ડુંગળીમાં જવું પડે. તો ભાઈ બેન એ વીઆઈ ગયા છે ડુંગળીમાં. હવે 3-4 મહિના જે હાલશે ત્યાં સુધીના રહેશે, ત્યાં સુધી હવે બ્લોગમાં નહીં આવે.
વીઆઈ ગયા હતા તે ન બ્લોકમાં આવતા. હવે ડુંગળી વીઆઈ ગયા. જય માતાજી, બાપા સીતારામ. બેન ભરું ડુંગળી વઢો વીઆઈ ગયા.
તો ફેમિલી આપણે વાલો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજનો વ્લોગ જો અહીંયા સુધી રાખવાનો છે ને આશા રાખી તમને અમારો વ્લોગ ગમતો હશે. ગમતો હોય તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.